પાણી પહોંચાડવા માટેની વ્યવસ્થા તો કરવી એ રાજનેતાઓની પણ જવાબદારી છે અને પ્રજા અને સરકાર બધા ભેગા મળીને જો સાચી દિશા, નહીં તો મોટા ભાગે શું કે અમે તમારી રજૂઆત કરી નાખી. ઘણી વખત તો રજૂઆત કરી એટલે કામ થઈ ગયું એવું માને અને આપણે રાજી થઈ જઈએ કે આપણી રજૂઆત તો કરી. રજૂઆત કરવાથી કંઈ ના થાય. રજૂઆત કરવી તો ગામમાંથી કોઈ પણ માણસ કરી શકે, પરંતુ પરિણામ લાવવા માટે એનું પ્લાનિંગ કરવું પડે, એની વગ વાપરવી પડે, એનો પુરુષાર્થ કરવો પડે અને એના બજેટની નાણાકીય ફાળવણી કરવા અને પાછળ પૂરેપૂરી મહેનતથી લાગી પડીએ ને તો જ પરિણામ મળતું હોય છે. અને આપણે આ કામ કરવું છે. તમે મારા વતી પણ જ્યાં જ્યાં જાઓ ત્યાં કહેજો કે આવી વાત થઈ હતી અને આવા સંકલ્પ સાથે ધાનેરામાં માત્ર એક બે જ્ઞાતિ નહીં, બધી તમામે તમામ જ્ઞાતિ સમાજ, તમે તો બધા કહેશો પણ બધી જ્ઞાતિ સમાજો સુધી આ સંદેશો તમે પહોંચાડજો કે આ પ્રશ્નોનો ઉકેલ લાવવાનું કામ, એનો સંકલ્પ, એનું પ્લાનિંગ, એના બજેટની જોગવાઈ પણ થઈ ગઈ છે અને આવનારા સમયની અંદર આ કામ ખૂબ સારી રીતે આગળ.